મિની ટ્રેકટર ઓજાર સાથે મળી જશે. કયા ઓજાર છે અને શું કિંમત રાખી છે, મોડલ કયું છે, ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. પૃથ્વીરાજ સિંહને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે અને ઓજાર પણ સાથે આપવાનું છે. તો ઓજાર કયું છે અને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર, નવમો મહિનો. અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete છે. Company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરાવ ટ્રેક્ટર, તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં પૃથ્વીરાજસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. અને સાવ ઓછું ફરેલું છે આ ટ્રેક્ટર, માત્ર પંદરસો તોતેર કલાક જ ફરેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, બે લાખ અને પચીસ હજાર કિંમત રાખી છે, જેમાં તમને એક ઓજાર પણ જોવા મળશે. તમે દાંતી જોઈ રહ્યા છો, તે દાંતી સાથે આપવાની છે ઓજારની અંદર. અને કિંમત અંદાજિત છે બે લાખ પચીસ હજાર, રૂબરૂ કિંમત ઓછી થશે, ઓજાર સાથે કિંમત છે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ટ્રેક્ટર તમને વડોદરા જિલ્લાની અંદર જોવા મળશે, નારા સાવલી વડોદરા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહ નામ પંચાણું એકસો ચારવાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર ઓજાર સાથે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.